ભરૂચમાં રેલવે વિભાગ દ્વારા ભરૂચની જંબુસર બાયપાસ ચોકડી પાસે આવેલ રેલવે ફાટક સમારકામ અર્થે આજથી 3 દિવસ બંધ રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. જ્યારે નર્મદા ચોકડીથી બાયપાસ તરફના માર્ગ પરની ફાટક પણ સમારકામ અર્થે 3 દિવસ તારીખ 25મી માર્ચથી 27મી માર્ચ સુધી બંધ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ફાટક બંધ રહેતા જંબુસરથી આવતા વાહનોએ મનુબર ચોકડીથી ફરીને બ્રિજ ઉપરથી પસાર થવું પડશે, તો શેરપુરાથી બાયપાસ અને મહમ્મદપુરા જતા વાહનોએ મનુબર ચોકડી સુધીનો ફેરો કરવો પડશે. ફાટક બંધ કરવામાં આવતા નર્મદા ચોકડીથી દહેજ જતા વાહનોને કોઈ મુશ્કેલી પડશે નહીં. ઉલ્લેખનીય છે કે જંબુસર ચોકડી પરની અને કડીરૂપ ગણાતી રેલવે ફાટકનું સમારકામ રેલવે તંત્ર દ્વારા તબક્કાવાર કરવામાં આવશે. ત્યારે અપ એન્ડ ડાઉનમાં જ્યારે સમારકામ થશે ત્યારે અંશતઃ વાહન ચાલકોએ થોડી મુશ્કેલી વેઠવાનો વારો આવી શકે છે.
ભરૂચ જિલ્લા અને ભરૂચ શહેરના જે વાહન ચાલકો છે અને લોકો માટે છે એક અગત્યના સમાચાર સામે આવ્યા છે. જ્યારે તમે જોઈ શકો છો જે ભરૂચની જે બાયપાસ ચોકડી પરની જે ફાટક છે તેની અંદર સમારકામનું કામ હોવાના કારણે એ 21 તારીખથી લઈને 23 તારીખ સુધી બંધ રહેવાની છે. જે રિપેરિંગ કામ છે તે રેલવે દ્વારા હાથ ધરવામાં આવ્યું છે. તેના કારણે જે બાયપાસની જે મુખ્ય રસ્તો કહેવાય છે, જેમ કે અહીંથી બાયપાસથી જંબુસરથી આવતા વાહનો નર્મદા ચોકડી સુધી જતા હોય છે કે સિટીમાં દાખલ થતા હોય છે, શહેરમાં દાખલ થતા હોય છે, તેમની માટે આ ફાટક બંધ કરી દેવામાં આવ્યું છે, કારણ કે સમારકામ કરવામાં આવ્યું છે. તે 21 તારીખથી 23 તારીખ સુધી આ સમારકામ ચાલવાનું છે. ત્યારે ક્યાંક ને ક્યાંક વાહન ચાલકોને મુશ્કેલીનો સામનો કરવો પડશે. વાત કરીએ તો જ્યારે ભરૂચને જંબુસરથી જ્યારે તમે વાહન લઈને આવશો ત્યારે તમારે મનુબર ચોકડી સુધી તમારા વાહનને લઈ જવું પડશે અને ત્યાંથી બ્રિજ ઉપર વાહનને લઈ જઈને ત્યાંથી સિટીમાં દાખલ થવું પડશે. જ્યારે વાત કરીએ તો જ્યારે 25થી 27 તારીખ સુધી નર્મદા ચોકડીથી લઈ અને જ્યારે બાયપાસ ચોકડી કે તમારે દહેજ જવું હશે તો નીચેથી જતા જે વાહન ચાલકો છે ફાટક તે પણ સમારકામના કારણે બંધ થવાની છે. તો ક્યાંક ને ક્યાંક જોવા રહ્યું કે જે વાહન ચાલકો છે તેમને પણ મુશ્કેલીનો સામનો કરવો પડશે અને સાથે સાથે જે આ ફાટકનું કામ છે તે પણ અગત્યનું કામ હોવાના કારણે રેલવે આ કામ હાથ ધરવામાં આવ્યું છે. તો આવનારા સમયની અંદર જેમ કે 21 તારીખથી 23 તારીખ સુધી જંબુસરથી આવતા વાહન ચાલકોએ મનુબર ચોકડી સુધી જવું પડશે અને ત્યાંથી બ્રિજ પરથી ચડીને શહેરમાં પ્રવેશવું પડશે. જ્યારે 25 તારીખથી 27 તારીખ સુધી જે નર્મદા ચોકડીથી મહમ્મદપુરા તરફ જતા વાહનો છે તેમને પણ ઉપર બ્રિજ પર ચડવું પડશે અને બ્રિજ પરથી ડાયવર્ઝન લઈને જવું પડશે. Connect Gujarat, રાકેશ ચોમાલ, ભરૂચ.